ધૂળેટી પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાવનગરની બજારોમાં રંગબેરંગી કલરો જોવા મળી રહ્યા છે. જો કે કલરોની બજાર ગરમ હોવાનું કલર વેચતા વેપારીઓનું કહેવું છે. તો બીજી તરફ યુવાવર્ગ સહિતના લોકો ધૂળેટીના પર્વની ઉજવણી માટે થનગની રહ્યા છે. ભાવનગર શહેરમાં ધૂળેટી પર્વ નિમિત્તે કલર વેચતા વ્યાપારીએ જણાવ્યું હતું કે ગત વર્ષની સરખામણીમાં 10થી 20 ટકાનો વધારો આ વર્ષે જોવા મળશે. જો કે હાલમાં કલરને લઈને લોકોની ખરીદીમાં ઉત્સાહ નહીં હોવાનું પ્રાથમિક રીતે દર્શાઈ રહ્યું છે.
શું બોલવાનું?
આપણે વાત કરીએ એમ કેમેરા આવું બોલવાનું એવું કઈ.
તમે આ સવાલ પૂછો ને પછી. મોટા કેરેટના પડી ગયા.
આમ ફિરોજભાઈ.
ક્યાં રહેવાનું તમે?
મારે અહીંયા નવાપરામાં.
શું છે આ વખતે?
આ વખતે 10% 20%નો વધારો છે. આ વખતે મંદીનો માહોલ છે થોડો ઘણો, ને વેરાયટી બધી બધી જાતની આપણી વેરાયટી છે આપણે. ને આ વખતે થોડાક મંદીનો મોલ છે, એના હિસાબે થોડાક ગરાગીના હિસાબે ઓલું છે થોડાક.